પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર સાત મધ્યે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીને પુષ્પાંજલિ અર્પણ કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી, જેમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રભારી શ્રી કશ્યપભાઈ શુક્લ ખાસ પધારેલ હતા, જેનું સન્માન વોર્ડના સદસ્યશ્રીઓએ સાલ તથા પ્રભુ શ્રી રામ ભગવાનની ફ્રેમ આપી કરવામાં આવ્યું હતું. તથા ગાંવ ચલો અભિયાન અંતર્ગત પ્રવાસી કાર્યકર્તા દર્પણભાઈ સાથે નવાપુરા મધ્યે સ્ટીકર તથા પેમ્પલેટ આપવામાં આવ્યા, જેમાં શહેર ભાજપ પ્રમુખ શ્રી દેવાંગભાઈ દવે, વોર્ડ નંબર સાતના સદસ્ય શ્રી વિજયભાઈ ચૌહાણ, જયશ્રીબેન વાસાણી, ગીતાબેન સોની, પૂર્વ પ્રમુખ શ્રી મેહુલભાઈ શાહ, શ્રી અરવિંદભાઈ ગોહિલ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી નરેનભાઈ સોની, પાણી પુરવઠા ચેરમેન શ્રી પારસભાઈ માલમ, શહેર ભાજપ ઉપપ્રમુખ શ્રી ઉદયભાઈ ઠાકર, વોર્ડના સક્રિય કાર્યકર ભાસ્કરભાઈ મહેતા, સમીરભાઈ, મહેન્દ્રસિંહ ગોસાઈભાઈ, દર્પણભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સત્તાપક્ષ નેતા લાંતિકભાઈ શાહ તથા આભાર વિધિ દર્શનભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી.